Hello friends, welcome to Rasoi with Jalpa. આજે આપણે બનાવીશું રવાના ઇન્સ્ટન્ટ ચિલ્લાકો, પુડલાકો. એના માટે આપણે બે કપ જેટલો રવાનો લોટ લઈ લેવાનો છે. આમાં મિત્રો રવાનો લોટ લેવાનો છે. સોજી આવે છે ને એ સેજ જાડો આવે છે, તો એનાથી સેજ કરકરા થશે. જો તમે રવાનો લોટ લેશો તો એકદમ એ થોડો ઝીણો હોય છે. બે લઈ શકો છો, જે લેવો હોય એ. મેં અહીંયા રવાનો લીધેલો છે. હવે એમાં તમારે એને ઇન્સ્ટન્ટ બનાવી શકો છો, પણ જો વધારે એનું ટેક્સચર ક્રીમી જેવું જોઈતું હોય તો એને એક કલાક પહેલાં તમે પલાળી લેશો તો વધારે સારું રહેશે. તો એના માટે જો તમારી પાસે ખાટી છાશ હોય અથવા તો દહીં હોય યા તો નોર્મલ છાશ પણ લઈ શકો છો. મેં એક કપ જેટલી છાશ નાખી છે અને એક કપ જેટલું પાણી એડ કરી અને એને આવી રીતે આવું બેટર થાય ત્યાં સુધી એવી રીતનું પલાળી લેવાનું છે. તમે જોઈ શકો છો, બહુ ઢીલું અત્યારે કરવાનું નથી અને એકાદ કલાક જેવું ઢાંકીને મૂકી દેવાનું છે. હવે આમાં ફ્રેન્ડ્સ, આને હેલ્ધી બનાવવા માટે તમે જેટલા વેજીટેબલ્સ એડ કરી શકો, જેટલા ફાવતા હોય એ બધા જ એડ કરવાના છે. અને બધાને છે ને ઝીણા ઝીણા એકદમ યા તો સમારી લેવાના છે, યા તમે ગ્રેટ કરી શકો છો અને યા પછી એને ચોપ કરી શકો છો. તો મેં અહીંયા ડુંગળી લીધી છે, બીટ લીધું છે, ગાજર લીધું છે, કાચી કેરી લીધી છે, લીલી સ્પ્રિંગ ઓનિયન એટલે કે લીલી ડુંગળી લીધી છે અને ટમેટાં લીધા છે. હવે એ બધું જ છીણી લઈ અને એકાદ કલાક જેવું થઈ ગયું છે, તો હવે આવી રીતે બેટરને થોડું હલાવી અને એમાં આપણે બધું ધીમે ધીમે એડ કરીશું. આને થોડું હલાવી અને જોઈ લઈશું. હવે આપણે એમાં ગાજર એડ કરીશું. આમાં જેટલા વેજીટેબલ્સ તમારે નાખવા હોય એટલા નાખી શકો છો. એકદમ હેલ્ધી રેસીપી છે. કેપ્સિકમ, કેપ્સિકમની જગ્યાએ તમારે થોડું તીખું જોઈતું હોય તો મરચાં બી ઉમેરી શકો છો તમે. ડુંગળી મેં બે લીધેલી છે, સૂકી અને લીલી. તમે કોઈ પણ એક પણ લઈ શકો છો. અધરવાઇઝ તમે અગર જૈન રેસીપી બનાવવા માગો છો તો એને સ્કીપ પણ કરી શકો છો. ટમેટાને પણ મેં ચોપસરમાં ચોપ કરી લીધેલા છે. ટમેટાં એડ કરું છું. બધું તમારે અત્યારે એડ કરી દેવાનું છે. આ કાચી કેરી લીધેલી છે, અત્યારે અવેલેબલ છે ઇઝીલી, તો એ પણ તમે નાખી શકો છો. એના લીધે ટેસ્ટ સરસ આવે છે. અને બીટ લીધેલું છે. મિત્રો, બીટની માત્રા તમે વધારે ઓછી કરી શકો છો.
અને આ છે સ્પ્રિંગ ઓનિયન એટલે કે લીલી ડુંગળી. જો તમે કાચી કેરી અત્યારે નાખો છો તો તમારે આમચૂર પાવડર નાખવાની જરૂર નથી. અધરવાઇઝ જો સિઝન ના હોય ને તમે બનાવતા હોય તો એની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. હવે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે બેટરમાં. હવે આમાં મિત્રો તમારે જો રેડ કલર જેવો કલર આવી જશે, કારણ કે આપણે બીટ નાખ્યું છે. જો તમારે એ ના જોતો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો યા તો એની માત્રા ઘટાડી શકો છો. હવે આપણે જરૂરિયાત પ્રમાણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને આ છે થોડો અમથું ધાણા જીરું પાવડર, તો એ ઉમેર્યું છે મેં જીરું. અને આ Oregano છે. આમાંથી કોઈ પણ વસ્તુ તમે મિત્રો સ્કીપ પણ કરી શકો છો અને ટેસ્ટ પ્રમાણે મારે બચ્ચાઓને નાના ખાવાનું છે એટલે મેં બહુ સ્પાઇસી નથી કર્યો, નતર તમે જો પેલી લીલી મરચું આવે છે જે મિર્ચી, એ ટાઈપની તમે નાખશો તો તીખું થશે. થોડા ચીલી ફ્લેક્સ એક ચમચી જેટલા નાખ્યા છે, એક ચમચી જેટલો Oregano પાવડર નાખ્યો છે અને એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કર્યો છે. હવે આપણે એમાં પાણી એક કપ જેટલું ઉમેરી અને એને બેટરને ઢીલું કરવાનું છે. જેમ જરૂર પડે એમ તમારે પાણી એડ કરતું જવાનું અને બેટરને હલાવતું જવાનું છે. આ રેસીપી મિત્રો એકદમ એટલી હેલ્ધી છે, પ્લસ એટલી ઇન્સ્ટન્ટ બને છે કે કંઈ જ નથી સૂઝતું કે આજે શું બનાવું, તો તમે એને નાસ્તામાં છે કે જમવામાં પણ લઈ શકો છો. એની જોડે દહીં વઘારીને યા તો પછી ચટણીઓ સાથે એવી રીતે અલગ અલગ ફોર્મમાં એની સાથે ઇવન ચા સાથે પણ લઈ શકો છો. પુડલા કહી શકો છો એને, રવાના, સોજીના, યા તો પછી ઇન્સ્ટન્ટ ઉત્તપમ કહી શકો છો યા ચિલ્લા કહી શકો છો, બધું જ એને કહી શકો છો. હવે એને સરસ રીતે આપણે મિક્સ કરતું જવાનું છે અને જરૂર પડે એવી રીતે પાણી એડ કરતું જવાનું છે. જો તમારે એને જાડું રાખવું હોય તો બેટર થોડું જાડું રાખીને જાડો પુડલો પથરાશે. હવે એક વન ફોર્થ ચમચી જેટલું મેં બેકિંગ સોડા લીધા છે, ખાવાના સોડા, એને લઈ અને એની ઉપર થોડું પાણી ઉમેરી અને એને મિક્સ કરી લેવાના છે. એને પણ સોડાને પણ તમે સ્કીપ કરી શકો છો, પણ મેં એટલા માટે લીધા છે કે જે પણ વેજીટેબલ્સ આપણે અંદર નાખ્યા છે તો એને બેક પણ એ જલ્દી કરશે એના માટે હવે એક પેન લઈ અને એમાં થોડું ઓઇલ ગ્રીસ કરી અને આપણે આપણું બેટર એમાં નાખવાનું છે. આવી રીતે તમે નોનસ્ટિક પેન લઈ શકો છો, કેમ કે પેલો નોર્મલ પેનમાં કદાચ ચોંટી જવાનો પ્રોબ્લેમ આવી શકે છે. તો તમે નોનસ્ટિક પેનમાં તેલ ગ્રીસ કરી અને થોડું ગરમ થાય એટલે આવી રીતે ઢોસાનું બેટર ઉમેરી અને, ઢોસાનું નહીં, સોરી, આપણે સોજીનું, એને આવી રીતે પહોળું કરી દેવાનું છે. તમારે જેટલું થિકનેસ રાખવી હોય એટલી થિકનેસ તમે રાખી શકો છો. પ્લસ ફરતું સેજ સેજ એક ચમચી જેટલું ઓઇલ નાખી અને હવે એને મીડિયમ ફ્લેમમાં એને ચડવા દેવાનું છે આવી રીતે ઢાંકીને. હવે તમે જોઈ શકો છો કે ચડ્યું છે થોડું. વેજીટેબલ્સ ચડવાના કારણે આપણે મીડિયમ ફ્લેમ રાખવાની છે. હવે નીચેની સરફેસ ચડી ગઈ છે એટલે હવે એને પલટાવી અને પાછું થોડી વાર મીડિયમ ફ્લેમમાં ઢાંકી દેવાનું છે. હાઈ ફ્લેમ રાખવાની નથી મિત્રો, નહીં તો બળી જશે, કેમ કે વેજીટેબલ ચડશે નહીં અને આપણો જે આ ચિલ્લો છે એ બળી જશે. હવે એને નોર્મલ આવી રીતે સેજ સેજ પ્રેસ કરવાનું છે, જેથી કરીને વચ્ચે વેજીટેબલ્સ આપણા પ્રોપર વેમાં બધા જ ચડી જાય જે આપણે અંદર નાખ્યા છે. હવે આને ફ્રેન્ડ્સ તમે બીજી રીતે બી કરી શકો છો કે એકલું પ્લેન બેટર રાખી અને પાથરી અને ઉપરથી તમે વેજીટેબલ્સ બધા નાખી શકો છો, પણ એના કરતાં આ રીત એકદમ ઇઝી પડે છે, ફટફટ બની પણ જાય છે. જુઓ, તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ રવાનો ચિલ્લો. કોથમરીથી આપણે ગાર્નિશ કરીશું. ગ્રીન અને કેચઅપ સાથે, ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કર્યું છે. તમે જોઈ શકો છો. તમે પણ બનાવજો જરૂરથી અને કમેન્ટ કરજો કેવો બન્યો છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.